આપણે બનાવવાના છીએ સોજીના પુડલા. તો મારા વિડીયોને અંત સુધી જોજો અને તમે પણ મિત્રો ઘરે બનાવીને ટ્રાય કરજો અને કોમેન્ટ સેક્શનમાં જણાવજો કે કેવા બને છે. તો હવે આપણે એક વાડકી સોજી લઈ લઈશું અને દહીં એક વાટકી લઈ લઈશું. હવે એક મોટો બાઉલ લઈ લઈશું અને તેમાં આપણે એક વાટકી સોજી એડ કરી લેવાની છે. અને મિત્રો, મેં દહીં લીધું છે તે ઘરે જમાવેલું છે, તો વધારે ખાટું નથી. તમે બજારથી લાવો તો ખાટું હોય તો ઓછું એડ કરી શકો છો. હવે આપણે એમાં ત્રણ ચમચી દહીં એડ કરી લેવાનું છે અને બેટરને સરસ રીતે મિક્સ કરી લઈશું. મિત્રો, આ healthy recipe છે, તમે પણ બધા જ ઘરે ટ્રાય કરજો, સરસ એવી બની જશે અને થોડી વારમાં જ બની જાય છે. હવે થોડું થોડું પાણી એડ કરી લઈશું અને સારું એવું આપણે બેટર તૈયાર કરી લેવાનું છે. આપણું બેટર તૈયાર થાય પછી આપણે એને દસથી વીસ મિનિટ રેસ્ટ કરવા મૂકી દેવાનું, જેથી બરાબર સોજી સેટ થઈ જાય. તો બેટર આપણું તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે એને રેસ્ટ કરવા મૂકી દઈશું. મિત્રો, જોઈ શકો છો તમે મારા બેટરને. તો મિત્રો, બેટર રેસ્ટ કરવા મૂકીએ એટલામાં આપણે બીજા અંદર નાખવા માટે બધું તૈયાર કરી લઈશું. અને હવે આપણે જોઈએ આપણું બેટર તૈયાર છે. દસ મિનિટ થઈ ગઈ છે, તો જોઈ લઈએ. જોઈ શકો છો મિત્રો, આપણું બેટર કેટલું થીક થઈ ગયું છે. તો આપણે એના માટે ડુંગળી, ટામેટું બધું સમારીને તૈયાર કરી લીધું છે. એક મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે, નાનું ગાજર, લસણ, ડુંગળીની પેસ્ટ, લીલા મરચાં, ધાણા અને નાનું ટમેટું સમારી લીધું છે અને મસાલા લઈ લીધા છે. તો મિત્રો, હવે આપણે બધા જ મસાલા અને ડુંગળી, ટમેટું ને બધું બેટરમાં લઈ લઈશું અને તેમાં આપણે એક ચમચી જેટલું ધાણા જીરું ઉમેરીશું.
મિત્રો, તમે મસાલા વધારે એડ કરવા ના માંગતા હો તો બી ચાલે, પણ મેં અહીં એડ કરું છું લાલ મરચું થોડું, અડધી ટેબલ સ્પૂન, થોડી હળદર છે. મિત્રો, હળદર તમે સ્કીપ કરી શકો છો, મેં અહીંયા લીધી છે. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને આપણા બેટરને સરસ રીતે મિક્સ કરી લેવાનું અને એની અંદર થોડું પાણી એડ કરવાનું. મિત્રો, થોડું થોડું પાણી એડ કરવાનું, જેથી આપણું બેટર વધારે પતલું ના થઈ જાય. વધારે પતલું થઈ જાય તો આપણા પુડલા નીકળે ના. તો વધારે પતલું પણ નહીં અને વધારે જાડું પણ નહીં, એવું બેટર આપણે તૈયાર કરવાનું અને સરસ રીતે મિક્સ કરી લેવાનું. આપણું કલરફુલ બેટર તૈયાર છે. તો તમે જોઈ શકો છો બેટરની કન બેટર કેવું છે. હવે આપણે એમાં થોડું ઓઇલ ઉમેરી લઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણું બેટર તૈયાર છે, તો એક તવી લઈ લઈશું અને તેને ગરમ કરવા મૂકી દઈશું. તવી ગરમ થાય એટલે થોડું તેલ લઈ લઈશું મિત્રો, અને આખી તવી પર તેલને ફેરવી લઈશું, જેથી કરીને આપણા પુડલા નીચે ચોંટી ના જાય. જોઈ શકો છો મિત્રો, આપણી તવી સરસ એવી ગરમ થઈ ગઈ છે. તો હવે આપણું બેટર સરસ મિક્સ કરી અને ઉપર રેડી લઈશું અને સરસ રીતે ફેરવી લઈશું. બેથી ત્રણ મિનિટમાં આપણો પુડલો એક બાજુથી સરસ રીતે શેકાઈ જાય એટલે બીજી બાજુ આપણે ફેરવી લઈશું. તો જોઈ શકો છો, આપણો પુડલો તૈયાર છે એક બાજુથી. તો હવે આપણે એને બીજી બાજુ પલટાવી લઈશું અને બીજી સાઈડથી પણ સરસ રીતે શેકી લઈશું. હવે આપણો પુડલો બે બાજુથી સરસ શેકાઈને તૈયાર છે, તો એક બાજુ સાઈડમાં કાઢી લઈશું અને ચટણી સાથે બધા જ પુડલા તૈયાર કરી અને ચટણી સાથે સર્વ કરી લેવાના. તમે ચા સાથે પણ સર્વ કરી શકો છો. અને મિત્રો, મારી આ રેસીપી કેવી લાગી કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને બીજા વિડીયોમાં મળીશું. બાય.